જય શ્રી કૃષ્ણ બધાને. હું ઘણા દિવસ પછી બ્લોગ ઉતારું છું. મારા બ્લોગને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું શોર્ટ વિડીયો ઉતારવાની છું. ફ્રેન્ડ્સ, મુંબઈમાં થઈ ગયું છે વરસાદ સારું, તો ચલો હું તમને દેખાડું. જોઈ શકો છો ને તમે વરસાદ? વરસાદમાં જોઈ શકો તો એનો અવાજ તો તમને સંભળાતો જ હશે. ને તમે કેટલો બધો વરસાદ પડે છે. તમને દેખાડું સાચી શું કરે છે. સાચી શું કરે છે?
હું ડ્રોઈંગ કરું છું.
સરસ. શું બનાવ્યું છે?
પિકાચુ.
પિકાચુ. એની ફ્રેન્ડ પણ કરે છે.
હા.
જય શ્રી કૃષ્ણ. તો મળીએ ફરીથી.